વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજથી ત્રણ દિવસના શાળા રમતોત્સવના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પ્રારંભ થયો છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શાળા રમતોત્સવ તારીખ અઠ્યાવીસ ડિસેમ્બરે ઇનામ વિતરણ કરી શાળા રમતોત્સવનું સમાપન કરવામાં આવશે. આજ રોજ માંજલપુર સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ રમતોત્સવ બે હજાર ચોવીસ પચીસના ઉદ્ઘાટન સમારોહ બાદ વિદ્યાર્થીઓ દ્વારા માર્ચ પાસ્ટ, યોગ નિદર્શન અને સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો. વિજેતા શિક્ષકોને પણ ટ્રોફી, મેડલ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવશે તથા તેમજ બે હજાર છત્રીસમાં યોજનાર ઓલિમ્પિકમાં બાળકો ભાગ લઈ શકે તેવું પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા શાળા રમતોત્સવ બે હજાર ચોવીસ પચીસમાં ગોળાફેંક, ચક્રફેંક, લાંબી કૂદ, ઊંચી કૂદ, સો મીટર દોડ, બસો મીટર દોડ, રિલે દોડ જેવી અનેક રમતો તથા ઇન્ડોર ગેમ જેમ કેરમ વગેરે જેવી બંને રમતો ઇન્ડોર આઉટડોર આ રમત ઉત્સવમાં રાખવામાં આવી છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા આયોજિત રમતોત્સવ ઉદ્ઘાટન કાર્યક્રમ. ફરી એકવાર જોરદાર ક્લેપ્સ. યસ, એમને માર્ગદર્શન આપશો. ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી હિન્દી પ્રાથમિક. આપ આપનું સ્થાન ગ્રહણ કરશો, આપ બેસી જશો.
અહીંયા લગભગ ચૌદ થી પંદર જાતની અલગ અલગ રમતો છે અને બાળકો અહીંયા આગળ લગભગ તેત્રીસો થી વધારે બાળકો અહીંયા ભાગ લીધો છે. બાળકો ઇનસાઇડ એટલે કે ઇન્ડોર ગેમ અને આઉટડોર ગેમ બી રમે છે. એની અંદર ઇન્ડોર ગેમની વ્યવસ્થા છે, આઉટડોર ગેમની વ્યવસ્થા છે. સંપૂર્ણ રીતે સારું ખુશનુમા વાતાવરણ છે, ઠંડક બી છે, સારી દોડી શકે, રમી શકે એટલું મસ્ત વાતાવરણ છે. આજે વીર બાળ દિવસ બી છે અને વીર બાળ દિવસના દિવસે આ કાર્યક્રમની જ્યારે શરૂઆત કરવા માટે માનનીય મેયરશ્રી આપણી વચ્ચે ઉપસ્થિત અહીંયા રહીને ગયા, જેઓ શરૂઆત કરાઈ. એમની સાથે સાથે આપણા દંડક શ્રી બાળુભાઈ શુક્લા એ પણ આવીને ગયા છે. અહીંયા સ્થાનિક કાઉન્સિલર પણ જ્યારે હાજર છે અને અમારે સાથે અમારી આખી ટીમ હાજર છે, ત્યારે સૌ બાળકોને આજના દિવસે અભિનંદન આપું છું. ખૂબ સારું રમો, ખૂબ આગળ વધો. જી, આ ત્રણ ત્રિદિવસીય છે, છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ, ત્રણ દિવસનો આ રમતોત્સવ દર વર્ષની જેમ રાખવામાં આવ્યો છે. બાળકો ખૂબ આગળ વધે એની ચિંતા કરવા માટે બે હજાર છત્રીસમાં જે નવી ઓલિમ્પિક આવી રહી છે, માનનીય મોદી સાહેબ એ આપણા ભારત દેશની અંદર જ્યારે ઓલિમ્પિક લાવી રહ્યા છે અને એ ઓલિમ્પિકમાં આપણા બાળકો રમે એના માટે આજથી અમે અમે તૈયારીમાં લાગી ગયા છે. બાળકો ખૂબ સારું રમે, ખૂબ આગળ વધે અને બે હજાર છત્રીસમાં ભારત દેશનું નામ રોશન કરે દુનિયામાં, એના માટેની એમને શુભકામના આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.